તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધા મારા વાલા મિત્રો ને મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? આપણે એકદમ મજામાં. અહીં અહીંયા આવ. બસ. રાધા, એ રાધા, રાધા, અહીંયા આવ, અહીંયા આવ, હાલ બસ. મિત્રો, આ બધાને નાખલ છે નહીં તો આ બધાને નાખી દઈએ થોડું થોડું. હા, હું હાલે. બસ. મિત્રો, આ વાછડી છે ને જન્મી ત્યાંથી ટૂંકમાં આપણે તૈયાર જ એ વાછડીને એવી રીતના કરી છે કે આપણે કહીને એ પ્રમાણે એ કરે છે. હું હાલે હાલે બસ. હાલો, હવે નાખી દઉં હો. આમ જો, આમ જો, આની કરજો, આમ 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 મોબાઈલ આમ એમ. હાલો, નાખી દઉં હો. ભૂખી થઈ હવે. બસ બસ બસ, નથી કંઈ, નથી નથી. હાલે. અને એમ કે હાથમાં કંઈક છે. કાલે હું ઘર દેવા આવ્યો હતો ને એટલે આજ તો લગભગ દેવાઈ ગયો. હા, ચાલો, હું હેના બધાને ફટાફટ નાખી દઉં. કા રાધા? હાલો, હું નાખી દઉં હો. તો મિત્રો, આપણે આજના પેપરની કમ્પ્લીટ બધી તૈયારી કરી લીધી છે, વાંચી લીધું છે, ટેલી કરી લીધું છે. આજે પેપર છે નરસિંહ કાવ્ય ચયનનું, બરાબર? તો આપણે જવાનું છે, 11:45 વાગ્યા છે, અડધી પોણી કલાક પછી નીકળવાનું છે. 12:30 વાગે થોડું ખાઈ પીને ટૂંકમાં ડાયરેક્ટ નીકળવાનું છે, કારણ કે તો પેપર તો આપણું 3 વાગે છે, પણ આજે આપણે બ્લોકને એ બધું હજી જોવાનું બાકી છે. કયા બ્લોકમાં વારો આવ્યો આ તે એ કંઈ આપણે ખબર છે નહીં, બરાબર? તો ત્યાં જઈને જોઉં તો એ ખબર પડી છે, એટલે વહેલા નીકળી જાઉં. તો હવે જમી અને સીધા અમે નીકળશું, ત્યાં તમને મળ્યા, બરાબર? તો મિત્રો, આપણે કોલેજે પૂગી ગયા હે. જો પેપર હે, ચારે બાજુ અટાણે માણસ દેખાય.
તો મિત્રો, તમારો ભાઈ જો મસ્ત મજાનો ઘરે આવી ગયો તો ખંભાળિયાથી પાણીપુરી લઈ આવ્યો તો નાસ્તો કરી લીધો. જો હવે ચોખ્ખો દેખાવ આમ, બરાબર. માલને બધેને બધેને જ નહીં, પણ ટૂંકમાં 30%, 60% માલ આ બાજુ બંધાઈ ગયા. આપણી પાડી એ જો અહીંયા આવી ગઈ, ક્યાં ગઈ દેખાણી? હા, પાડી અહીંયા આવી ગઈ છે, બરાબર. આપણે માલ દોઈ લીધા છે અને હવે આપણે જવું છે દૂધ દેવા. અને મિત્રો, આજ તો હે ને સવારનો ટૂંકમાં પવન જ એવો છે ને, એટલે ટાઈટ બહુ પડે છે, બરાબર. કાલ સાંજે આપણે આવ્યા ને ત્યાં આવી ટાઈટ નથી પડતી, એવી ટાઈટ અટાણે અહીંયા અટાણે પડે છે, બરાબર. 7 વાગ્યામાં, સાતે નથી વાગ્યા હજી, વાગ્યા કેટલા? હા, 7:15 વાગી ગયા, સોરી. બરાબર, ગાયું દોવાઈ ગયું, ભેંસ દોવાઈ ગઈ, દૂધને બાંધી દીધું ગાડીમાં અને હવે જવું છે આપણે ગામમાં, બરાબર. તો હાલો હવે જાય, ધીરે ધીરે પ્રસ્થાન કરીએ ગામ બાજુ. તો મિત્રો, આપણે ગામમાં આવી ગયા હઈ. આ ગોગન કાકો ને ટપુ કાકો બે અહીં બેઠા હે. રીલ કેદી બનાવવી હવે?
ટાઈટ પડે હમણાં બંધ.
બંધ.
ઓલા પૂરા વાળી બનાવી હો.
પૂરા વાળી.
પૂરા લઈ આવવાના.
હા, ઓલા તાપણું કરે ઈ જ ને. હાલો, તો એક બે દિવસમાં રીલ આવી જાહે. અને આ જો ડબ્બા ખોલે હે કંઈક દીનો કાકો. શું કરો દીના કાકા? 5 વાગે મોકલાવો. જો અહીંયા ગીત ચાલુ હે, જાજી વાર આપણે અવાજ ઊંચો રાખીએ ને કોમાં કોપીરાઇટ આવી જાહે. તો મિત્રો, જો આપણે ગામમાં હે ને હું ને નેભો કાકો બેઠા હે. નેભો કાકો જો તમને બતાવું, જો આ રહ્યો નેભા કાકા. શું કેવું થાય નેભા કાકા તમારું? મસ્ત. એમાં એવું છે, નેભા કાકા હે ને અત્યારે જે આગની મસ્ત બાબુ પાર્સલ વાળો ડબલ તમાકુ મારીને મસાલો માર્યો હે, એટલે બોલાય એમ નથી, નહીં નેભા કાકા? એવું છે, બરાબર. આપણે જો દૂધ દેવા આવ્યા હતા, દૂધનું કેન તો આપણે ડેરીવાળા ભાઈ લઈ ગયા છે અને આપણે જો અહીં બેઠા અહીં. હવે ટાઈટ પડે છે, બરાબર, અહીંયા બહાર બેસવામાં, એટલે હવે ઘરનું તકલીફ વાળું રે કાને ભા કાકા? રાતે પાણી વાર્યું હવે? હવે રાતે પાણી વારવું હોય ને મિત્રો, તો એને ખાટલો તો જોઈ, પણ ભેગા બે ધુહા જોઈ, નકર ટાઈટ બહુ પડે છે. અહીંયા અટાણે બેઠા બેઠા એવી ટાઈટ પડે છે, બરાબર. અને આ શરદી થઈ હતી ને તે પછી કંઈક કંઈક ઉધરસ આવે છે, એવું હે. ને ભા કાકા, કેટલા વાગ્યા? 8 વાગીને માથે કંઈક 10 મિનિટ જેવો ટાઈમ થયો છે. હવે તો આપણે ઘર બાજુ જાહું. ને ભા કાકા, આજ તો હું પેપર દેવા ગયો હતો. મિત્રો, તમે જોયું, કોલેજે આપણે પેપર દઈ આવ્યા. પાછું કાલે પેપર છે, વચમાં રવિવારે એક દી રજા આવી છે, બરાબર. બાકી કાયમ ચાલુ જ રહે પેપર. જો આજે હતું નરસિંહ મહેતા કાવ્ય ચયનનું, પછી કાલે હે કહાવતોના અર્થનું, હું એ કંઈક હું નામ જ ભૂલી ગયો વિષયનું, કારણ કે કહાવતોનું એવું બધું આવે છે કંઈક, બરાબર. કાલીનું પેપર છે, આપણે 2 કલાકનું પેપર હોય અને કેટલા પાંચ પ્રશ્નો આવે, બરાબર. પછી પરમ દિવસે હે શૈક્ષણિક મનોવિજ્ઞાનનું, પછી હે હિન્દી કવિતા સાહિત્યનું, બરાબર. એવી રીતના બધા પેપર છે.
ટાઈટ પડે છે હવે તા. હાલો તો હવે હે ને આપણે ફટાફટ ડેરીએ જઈને જોઈ ત્યાં શું પોઝિશન હે, બરાબર. લગભગ તો દૂધ ભરાઈ ગયું હે, તે છતાંય જોઈ લઈ. મિત્રો, આપણે આને અડધી કલાક થયા કેટલો દીધો તો હજી આની આપણું દૂધ ભર્યું નથી. શું કરતો છોરા તું? હે અશ્વિન ભાઈ મારા મોટા, શું કરતો તું? બેઠો તો હવે જોઈએ દૂધ ભરે છે ધીરે ધીરે. મશીન આવી ગયું. હાલો તો હવે હે ને દૂધ ભરાઈ જાય ને પછી વાડીએ જાય, ટાઈટ બહુ પડે છે. તો મિત્રો, વાગી ગયા છે કેટલા? 9 વાગ્યા છે ને આપણે હવે સુઈ જવું છે, બરાબર. કાલ પેપર છે, સવારે વાંચવું છે, એટલે અટાણે સુઈ જાય. તો આ બ્લોગને એન્ડ આપીએ. બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભાઈ ભૂલતા નહીં.